સુરતના ભેસ્તાન પોલીસ મથકની હદમાં ભાણોદ્રા ગામની સીમમાં પ્લાસ્ટિકના બેરલ એટલે કે ડ્રમની અંદરથી એક મહિલાની લાશ મળી આવતા ચકચાર મચી હતી. આ મહિલાની હત્યા અન્ય કોઈએ નહીં, પરંતુ તેના પતિએ જ કરી હોવાનું બહાર આવ્યું હતું. પતિએ દુપટ્ટાથી ગળું દબાવી પત્નીને મોતને ઘાટ ઉતારી અને 2 દિવસ ઘરમાં લાશ રાખી પૂજાપાનો સામાન પધરાવાના બહાને તેનો નિકાલ કર્યો. પોલીસને આ ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી હતી. આ બનાવમાં પોલીસે કનકપુર કંસાડ રોડ પાસે રહેતા સંજય પટેલને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા મૃતક મહિલાનું નામ ધર્મિષ્ઠા ચૌહાણ છે અને તે તેની પત્ની હોવાનું જણાવ્યું હતું અને તેની પત્નીનો કોઈકની સાથે અનૈતિક સંબંધ હોવાની તેની શંકા હતી, જેથી ઝઘડો થતાં જ એકલતાનો લાભ લઈ તેની પત્નીને પોતાના ઘરે દુપટ્ટા વડે ગળે ટૂંપો આપી તેની હત્યા કરી નાખવામાં આવી હતી અને ત્યારબાદ પ્લાસ્ટિકના બેરલમાં મૂકી તેના પર સિમેન્ટ નાખી 2 દિવસ સુધી પોતાના ઘરમાં મૂકી રાખ્યું હતું. ત્યારબાદ અવાવરું જગ્યાઓ પર નાખી દેલા હોવાની આરોપીને કબૂલાત કરી હતી. ડ્રમમાં મળેલ લાશનો ભેદ ભેસ્તાન પોલીસે સીસીટીવી કેમેરાના મદદથી ડ્રમના બેચ નંબરથી મેળવી ઉકેલી કાઢ્યો હતો. પત્નીના આડા સંબંધમાં હોવાની શંકાએ પતિએ જ પત્નીની હત્યા કરી હતી.
ગઈ તારીખ 2/7/24ના રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ભાણોદ્રા ગામની સીમમાંથી એક ડેડ બોડી મળી આવેલી, જે મહિલાની હતી. તે બાબતે અમે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નવી બીએનએસએસ કલમ 103(1) અને 238 મુજબનો ગુનો દાખલ કર્યો હતો. આના પછી અમારે ભેસ્તાનની ટોટલ 4 ટીમો અને ક્રાઇમની 7 ટીમો આની પાછળ લાગી હતી અને તેમણે સર્વ સાથે મળીને આ ગુનો ડિટેક્ટ કરેલો છે. આમાં એવું છે, જે આરોપી છે સંજય પટેલ કરીને, તે એની પત્ની સાથે શંકા વહેમ રાખતો હતો. એ બાબતે બંનેને બોલાચાલી થતાં એણે ગળે દુપટ્ટાથી ગળું દબાવી દીધું અને ત્યારબાદ આ રીતનું એક ડ્રમ લાવી, એની અંદર સિમેન્ટની 50 કિલોની થેલી લાવી કરી અને પછી માણસોને બોલાવ્યા કે મારે એક માતાજીને આ ડ્રમ છે, માતાજીનો બધો પૂજાપાનો સામાન છે, એને પાણીમાં પધરાવવું છે. એમ કરી એ 4 જણને મજૂરો બોલાવી, ટેમ્પાને બોલાવી અમારે અહીંયા આગળ ભાણોદ્રા ગામની સીમમાં આવીને એણે નિકાલ કરેલો છે. અત્યારે આરોપી અમારી ટીમે, જે આપ પાછળ જોઈ શકો છો, પીઆઈ શ્રી વિરલ પટેલ, એસીપી શ્રી ગોહિલ અને અમારા ડિસ્ટાફની પૂરી ટીમે ખૂબ જ મહેનત કરી આ ગુનો ડિટેક્ટ કરેલો છે.
આ આરોપીને સાહેબ વિચાર કઈ રીતના આવ્યો આવી ઘટના કરવાનો?
આરોપી પોતે કંઈ કમાતો નહોતો, થોડીક એને શારીરિક તકલીફ પણ હતી, એના અવારનવાર ઝઘડા થતા હતા પત્ની સાથે. એના બાબતે ગુસ્સે થઈને એણે આ કર્યું. પછી એને ડેડ બોડી નિકાલ કરવા કઈ રીતે કરવું એટલા માટે એણે જાતે આ વિચારી અને આ રીતે પગલું ભરેલું છે.
ક્રાઇમ પેટ્રોલ કઈ જોયું હતું સર, એવી કોઈ ઘટના?
ના, એવી કોઈ નથી ક્રાઇમ પેટ્રોલ જોયું હોય, પરંતુ એને નિકાલ કઈ રીતે કરવો એટલે એને ઘરે પાણીની તકલીફ હતી એટલે પીપળું લાવ્યો હતો એક દિવસ પહેલા, એવું હાલ પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે. એટલે એમાં નાખી સિમેન્ટ નાખીને આ રીતે નિકાલ કર્યો.
આ લોકોનું રહેવાનું કઈ જગ્યા છે?
આ લોકો સચિનના પાલી ગામ છે ત્યાં આગળ રહેવાનું છે.
સાહેબ, ખાસ કરીને પોલીસને કેટલો ચુનૌતીઓનો સામનો કરવો પડ્યો? અજાણી મહિલા હતી.
આપ સમજી શકો છો કે 2 તારીખ 5-6 દિવસથી સતત આ પોલીસ 24x7 આની પાછળ લાગી. ટોટલ 238 જેટલા અલગ અલગ સીસીટીવી કેમેરા ચેક અમારી ભેસ્તાન પોલીસ અને અમારી ક્રાઇમ બ્રાન્ચ સાથે મળી શોધેલા, જોયેલા છે અને એના પછી અમે આની સુધી પહોંચેલા છે.
મહિલાની ઓળખ નહીં થાય એવું હતું સાહેબ, તો પોલીસ માટે કયો વળાંક રહ્યો હશે ખાસ કરીને?
સૌથી બેસ્ટ વસ્તુ કહેવાય તો જે ડ્રમ હતું, ડ્રમની ઉપર જે એક બેચ નંબર હોય, અમારા પીઆઈશ્રી પહેલા જ દિવસે એની પર ધ્યાન કેન્દ્રિત કરી કે આ ક્યાં ગયું છે, જે બેચ નંબર પરથી, એના પરથી આખો ગુનો ડિટેક્ટ થયો છે. મહિલાની ઓળખ ત્યાર પછી જ સ્થાપિત થઈ છે.